અઢારસો કીધા, ઓગણીસો, બે હજાર, એકવીસો, પચાસ, બાવીસો પચાસ, ત્રેવીસો પચાસ, સાઠ, ચોવીસો દસ, પચાસ, ચોવીસો પચાસ, બે વાર ચોવીસો પચાસ, ચોવીસ ને એકતાલીસ. આવડા
ચોવીસ એકતાલીસ.
નેવું, સોળ નેવું, સોળ નેવું થયા. એક પાંચ સત્તરસો દસ વીસ ત્રીસ સત્તર ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું અઢાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી એસી અઢાર એસી નેવું અઢાર નેવું.
હાલો ભાઈ, ઓગણીસ
ઓગણીસ ઓગણીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ઓગણીસ સિત્તેર
આ ખોટી બીટ મૂકીને ખોટી કરવાની વાત છે. મૂકી દીધી હતી, નકર અઢારસો ની બીટ તો મૂકવી હતી મારે.
ઓગણીસો ને એકસઠ રઘુવીર.
ઓગણી એકસઠ. હા,
આ પંદરસો પંદર કીધા પિન્ટુભાઈ, ધ્યાન દ્યો. ચૌદ પચાસ પંદર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું સોળસો દસ સોળસો દસ.
અરે ભાઈ
આ એક માં રઘુવીર
સોળસો એક,
દસ ઓગણીસો ઓગણીસો દસ બે હજાર ઓહો જ મારો બે હજાર દસ બે હજાર દસ વીસ ત્રીસ ચાલીસ ત્રીસ બે હજાર ચાલીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું નેવું એકવીસ નેવું
એક હજાર ખો ભાઈ, નબળું નોખું નીકળી ગયું.
એકવીસ નેવું નેવું બે વાર બાવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ બાવીસ પચાસ બાવીસ ને એકતાલીસ લે સેવન.
બાવીસ એકતાલીસ,
આ સાઈડ લઈ લેજો અહીંયા. સત્તરસો બે વાર સત્તરસો પાંચ પચાસ પચાસ સાઠ અઢાર અઢારસો દસ અઢાર દસ બે વાર અઢાર દસ અઢારસો ને હે પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી અઢાર એસી
લાલા હાલો ભાઈ, લેવું કોઈને? હાલ લેવું સચિન છે હો જીનું.
અઢારસો ને એકોતેર રઘુવીર.
હા ભાઈ, લખાવાલ ભાઈ મારા અઢારસો ને એકોતેર.
એનામાં હતું આ
અઢાર એકોતેર.
પાસ કરવા હે ગઠબંધન તો મારી નાખશે આ. હાલો એ ઊભા થાવ. હા.
લેવું વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, અડતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ઓગણપચાસ, દસ, વીસ, ત્રીસ, વીસ, ઓગણપચાસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર, ઓગણપચાસ, સિત્તેર, ઓગણપચાસ ને એકસાઠમાં લખો ભાઈ.
ચાર હજાર નવસો એકસઠ.
અડતાલીસ, પચાસ, અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ. આ સુડતાલીસ ને એકડું લઈ.
સુડતાલીસ એકાણું મીડિયમ.
પંચાવન, છેતાલીસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સુડતાલીસ, દસ, સુડતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ. હા, સુડતાલીસ દસ, સુડતાલીસ દસ, વીસ, અહીં વીસ થયા.
હવે ભાઈને લેવું હોય તો માલ હુકું હે.
સુડતાલીસ વીસ, અગિયારમાં લખો.
હાલો.
સુડતાલીસ અગિયાર, સારાથી થોડું નબળું.
ગેરંટી કરી ગેરંટી ને પિસ્તાલીસ, છેતાલીસ, ત્રીસ વડે પચાસ.
સાઠ, સુડતાલીસ, સાઠ, સિત્તેર, એંસી, સિત્તેર, એંસી, એંસી, નેવું, અડતાલીસ, દસ, વીસ, દસ, વીસ, ઊભા રહેજો, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ, સિત્તેર, મોટાભાઈ, સિત્તેર, એંસી, નેવું, ઓગણપચાસ, અડતાલીસ ને એક રૂમ લખો નંદન. હાલો હાલો હાલો.
અડતાલીસ એકાણું, સારું.
આપણે ઓલા ધાણા છે ને બે
સાઠ, સિત્તેર, એંસી, નેવું, સુડતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, અડતાલીસ, દસ, વીસ, ત્રીસ, વીસ, અડતાલીસ, વીસ.
અડતાલીસ અગિયાર.